વડોદરા મહાનગરપાલિકાની ટીમ દ્વારા દબાણ દૂર કરવાની કામગીરીમાં કોઈના દબાણ હેઠળ કાર્યવાહી કરાતી હોવાના અગાઉ પણ આક્ષેપો થયા છે ત્યારે દબાણ શાખાની ટીમ દ્વારા ગોરવા વિસ્તારમાં આવેલા મધુનગર બ્રિજ પાસેના ચર્ચની ફેન્સિંગ તેમજ મુખ્ય દિવાલ દૂર કરાઈ હતી જેના વિરુદ્ધમાં ચર્ચના ફાધર સહિત મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દ્વારા વરોદરા મહાનગરપાલિકાની મુખ્ય કચેરી ખાતે સૂત્રોચ્ચાર કરી મ્યુનિસિપલ કમિશનર દિલીપ પ્રાણાને આવેદન પત્ર આપી રજૂઆત કરી હતી આ સંદર્ભે બાળ ઈસુ દેવાલયના ફાધર દ્વારા માહિતી આપી હતી અમે કમિશનરને મળવા આવ્યા હતા કમિશનરની ઓફિસમાં છે અને અમારી મુખ્ય રજૂઆત હતી કે તારીખ 16 માર્ચના શનિવારના બપોરના રોજ કમિશનરમાંથી કોર્પોરેશનમાંથી લગભગ 20-25 નું જે ટીમ મોકલવામાં આવી હતી અને એવું કહેવામાં આવે છે કે તમારા ચર્ચની જે દિવાલથી નવ મીટરનો રસ્તો નીકળે છે જે ટીપી છે ટીપીમાં ફાઇનલ થયેલી છે અને એ એટલા માટે અમારા ચર્ચનો ગેટ એ લોકોએ તોડી પાડ્યો અમે હુકમ માગ્યો કે કોના હુકમથી આ કરો છો ત્યારે કે કમિશનરના હુકમથી અમે હુકમ બતાવો જે લેખિત પત્ર છે એ બતાવો એ પત્ર કે કશું અમને બતાવવામાં આવ્યું નહીં અને જ્યારે અમે વિરોધ કરવા ગયા કે ના પત્ર ન બતાવો જ્યાં સુધી હુકમ ન બતાવો ત્યાં સુધી અમે આ કાર્ય નહીં કરવા દઈએ તો અમારી સાથે પકડીને એમને ખેંચતાણ કરી અમને અમારું અપમાન કર્યું અને અમને હર્ટ પણ થોડું થયું એ પ્રમાણે અમને ગેરવર્તુઆવા કરી એટલે આ બધું રજૂ કરવા માટે અમે કમિશનર પાસે શનિવારે જ આવ્યા હતા પરંતુ એ દિવસે અમને કંઈ ચૂંટણી આવે છે એ બાબતથી કંઈ મિટિંગ છે એટલે અમને ન મળી શક્યા અને ડેપ્યુટી કમિશનરને મળ્યા જેનો અમને અમને ન સાંભળ્યા હોય એ પ્રમાણે અમને લાગ્યું એટલે ફરીવાર અમે અમારા ધર્મજનો સાથે ફરીવાર અમારી રજૂઆત કરવા માટે આજે આવ્યા જેવી અમે કમિશનરને રજૂઆત કરી ત્યારે એમને આ પ્રમાણેના શબ્દો વાપરે કે સામેનાવાળા ચર્ચનો પ્રશ્ન છે એમને જોન થોમસ કરીને ભાઈ છે એમના એમની પર સતત વોટ્સઅપ પર મેસેજ ને બધું આવે છે મને બતાવવા પણ લાગ્યા કે એમને જવાનો ત્યાંથી રસ્તો નથી એમના ચર્ચ માટે અને એટલા માટે આ બધા પ્રશ્નો છે પરંતુ એ જે આખી જમીન છે એ થયેલી છે ને અમારા સંસ્થાના નામ ઉપર છે તો પછી એ રસ્તો એમનો કેમનો થઈ ગયો કોઈનો પ્રાઇવેટ રસ્તો નવ મીટરનો રસ્તો સરકાર કોઈ પ્રાઇવેટ સંસ્થાને શું બનાવી આપી શકી ખરા કારણ કે જે પ્રમાણે કમિશનર વાત કરતા હતા અને થોમસભાઈ જે છે એમની સાથે પર્સનલી વાત કરે છે મોબાઈલ ઉપર મોબાઈલ ઉપર એ કે છે મને વોટ્સઅપ મને મેસેજ કે મારો રસ્તો ખુલ્લો કરો મારો રસ્તો ખુલ્લો કરો તો શું સરકાર કોઈ એક પર્ટિક્યુલર વ્યક્તિ માટે આગવો નવ મીટરનો રસ્તો બનાવી શકે અને એ બ્રિજ છે ને બ્રિજ આગળ આખો રસ્તો છે તો એમના માટે જવા માટે એ કરી શક્યા હોત ને એ કરી શક્યા હોત અને એમનું જે કામ છે એ દિવાલને ટચોચ કરેલું છે કોઈ માર્જિન નથી છોડેલું અને એ બાબતની રજૂઆત પણ અમે કરેલી છે ને કલેક્ટરે એનો વાત પણ કરેલી છે કે જો એ લીગલ હોય તો એની તપાસ કરો ને એને ડેમોલિશ કરો એ પણ અત્યાર સુધી કમિશનરે કોઈ નિર્ણય લીધો નથી એટલે અમને એવું લાગ્યું કે કમિશનર ઓલરેડી એ જોન થોમસની જેમણે વાત કરી એની સાથે પર્સનલી ફોન ઉપર વાત થાય છે કે વોટ્સઅપ થાય છે કે જે એમને કમ્યુનિકેશન છે અને અભારે અહીંયા આવું હોય તો કલાક બે કલાક સુધી અમારે નીચે ઊભું રહેવાનું રાહ જોવાની અપ્લાય કરવાનું અને છેલ્લા શનિવારથી અમે અમને મળવા માટે રાહ જોઈએ છીએ અને આજે અમને મળ્યા અને કેમ મળ્યા કારણ કે અમારે ઘણા બધા લોકોને લઈને આવવું પડ્યું એટલા માટે મળવા માટે પહેલાં કોઈ નોટિસ કેવું આપવામાં આવ્યું તોડવા માટેની અમને વીસ પચીસ દેવા માટે અરજી આપવામાં આવી હતી જેનું અમે ઓબ્જેક્શન ઉઠાવ્યું છે હવે અમે જો ઓબ્જેક્શન લીધું હોય તો એમને એ અમારા ઓબ્જેક્શનનો જવાબ આપવાની ફરજ છે અને અમે એવું કહ્યું કે આ ટીપીનો જે રસ્તો આવે છે એની મેટર કોર્ટમાં ચાલી રહી છે હવે જો મેટર કોર્ટમાં ચાલતી હોય તો ઉપરવટ જઈને આ નિર્ણય લેવો એ યોગ્ય છે અને એનો ઓછામાં ઓછો અમને હુકમ તો બતાવવો હતો કારણ કે જો હુકમ કમિશનરે કર્યો હોય તો આટલી મોટી ઓફિસ છે કમિશનરની ઓફિસ છે એક નાનો કોઈ સામાન્ય વ્યક્તિ હોય શાકભાજી વેચતો હોય એ કંઈ ભૂલ કરે પેપર પેપરવર્કની અંદર સમજ્યા કે અભણ છે કમિશ્નર અભણ છે એની સાથે જે કાર્યકર્તાઓ છે મોટા મોટા આટલી મોટી પરીક્ષાઓ પાસ થઈને એ લોકો આટલા સુધી પહોંચ્યા છે તો એ અભાન છે કે કે ભૂલ થઈ ગયા છે કે નહીં લાવ્યા હોય જોડે પણ આટલું કોઈનું તમે ઘર તોડવા કોઈનો ગેટ તોડવા કોઈની દિવાલ તોડવા જાઓ છો અને એક લેટર તમારો કમી એ ઓર્ડર નહીં તમે તમારી સાથે લઈ જતા આટલી બધી બેદરકારી કોણ કરી શકે એ એ પણ પૂછવા એ પણ પ્રશ્નાત્ કર્યા જેવો છે સ્પષ્ટ થઈ કે કમિશનર સાથે મળ્યા શું વાત થાય કમિશ્નરને પૂછ્યું તો કમિશ્નરે આ પ્રમાણે જવાબ આપ્યો કે સામેવાળા જે પ્રોટેસ્ટન્ટ માર્થોમા ચર્ચના છે એના જે સભ્ય છે એમનું નામ છે જોન થોમસ જોન થોમસનો વારો ઘરે મારી ઉપર ફોન અને મેસેજ આયા કરે છે આ બધા ટેક્સ્ટ કરે છે કે આ જમીન મારી છે અને આ મારો રસ્તો છે અને મારા રસ્તા પર આ લોકોએ એન્ક્રોચમેન્ટ કર્યું છે પરંતુ એને થયેલી જમીન છે ને જે અમારા નામ ઉપર છે તો એની કેમની થઈ ગઈ

કારણ ના એ બધી મને ના ખબર હોય ને તો તમને એ ખબર નથી કે ફાઈનલ થઈ છે જોનભાઈ ભાઈના મેસેજ ખબર છે તો એમના હિસારે શું કમિશનર કામ કરે છે આ બધા પ્રશ્નો છે અમારે હવે આગળ તમે શું કાર્યવાહી હોય અમે તો જે કોર્ટમાં જઈશું અમે કોર્ટના કોર્ટમાં કરીશું કોર્ટના મારું નામ છે ફાધર જીગ્ન